થરાદ તાલુકાના સરહદી ગામોમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ શાળા પ્રવેશોત્સવનો સમાજોત્સવ રૂપે શુભારંભ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની શિક્ષણ દ્રષ્ટિ અમલમાં મૂકી હતી. શાળામાં પ્રવેશ લેતા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અને તિલક સાથે આવકારી તેમણે 23મા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરી હતી.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠાના સીમાવર્તી વિસ્તાર થરાદ તાલુકાના બેવટા, દીપડા અને મોટા મેસરા ખાતેથી વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. અધ્યક્ષ શંકરભાઈએ બાળકોને શૈક્ષણિક કીટ આપી કુમકુમ તિલક સાથે આવકાર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી. રાજ્યમાં શાળાએ જવા પાત્ર બાળકોનું 100% નામાંકન અને કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવાની ગુજરાતની અભિનવ પહેલ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની આ 23મી કડીનો આજથી પ્રારંભ થયો છે. બેવટા ખાતેથી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં તેમના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન 2002 અને 2003માં શરૂ કરાવેલા આ શાળા પ્રવેશોત્સવના 22 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા છે. નરેન્દ્ર મોદીના શિક્ષણ માટેના અભિગમથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ શરૂ થયો અને આ શાળા પ્રવેશોત્સવથી છેવાડાના ગામડાઓની લઈને શહેરો સુધી શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય પરિવર્તન આવ્યું છે. રાજ્યના મંત્રીઓ અને અધિકારીઓ છેવાડાના ગામડામાં પહોંચીને બાળકોને શાળામાં પ્રવેશ કરાવે છે, જેના પરિણામે ડ્રોપઆઉટ રેશિયો સતત ઘટતો ગયો છે. વર્ષો પહેલા દીકરીઓ અધ વચ્ચેથી અભ્યાસ છોડી મૂકતી હતી, તે દીકરીઓને ઘર આંગણે શિક્ષણ પૂરું પાડવાનું કામ રાજ્ય સરકાર દ્વારા કરાયું છે.
માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા એ સમય દરમિયાન શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત કરી. આજે આ માત્ર શાળા પ્રવેશ ઉત્સવ એક સરકારી કાર્યક્રમ ન રહેતા ગુજરાતની શિક્ષણ જગતની એક સંસ્કૃતિ બની ગયું છે અને દર વર્ષે પ્રજાજનોની સહભાગિતા એ મોટા પ્રમાણમાં થઈ રહી છે. તેનું પરિણામ એ આજે આવ્યું છે કે 100% નામાંકન સુધી ગુજરાતના બાળકો પહોંચી શક્યા. ડ્રોપઆઉટ રેટ પણ જે વચ્ચેથી ઉઠી જવાની જે વધારે હતી સંખ્યા, એ પણ ખૂબ મોટો સુધાર તેની અંદર આવ્યો. અને હવે ક્વોલિટી એજ્યુકેશનની અંદર પણ ગુણોત્સવના માધ્યમથી શેખ, હું અહીંયા બોર્ડરના ગામમાં આવ્યો છું, સીમાવર્તી ક્ષેત્ર છે, ત્યાં પણ પ્રજાની અંદર જાગૃતતા એટલા મોટા પ્રમાણમાં છે. શિક્ષકોની ક્વોલિટી અને ખાસ કરીને બાળકોનો ઉત્સાહ આ આવનારું સારું ભવિષ્ય એ બિલકુલ દર્શાવે છે.
ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1 અને 9માં કુલ મળીને 1,65,000થી વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે. જિલ્લામાં આજથી 3 દિવસ દરમિયાન તમામ 14 તાલુકાઓમાં રાજ્ય કક્ષાના અધિકારીઓ, જિલ્લા કક્ષાના વર્ગ 1 અને 2ના અધિકારીઓ, પદાધિકારીઓ, સ્થાનિક ધારાસભ્યો સહિતના મહાનુભાવો શાળા પ્રવેશોત્સવમાં જોડાયા છે.
આ શાળા પ્રવેશોત્સવમાં થરાદ પ્રાંત અધિકારી તુષાર જાની, શાળાના આચાર્યો, શિક્ષણગણ, સરપંચો સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.